Jay koli samaj. હું સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈની દીકરી. અમારી સાથે જે અન્યાય થયો છે અને અમારો પરિવાર નોંધારો બન્યો છે, અમે રજડી પડ્યા છીએ, ત્યારે અમારી વારે આવતા સમાજના લોકોને કેમ રોકી રહ્યા છો? હત્યા સમયે તો ન આવ્યા, પણ અમારા ઘરે કોઈ આવે નહીં તેવો પેરો ગોઠવાવી પૂરી શ્રદ્ધાંજલિ પણ નથી આપવા દીધી. આવા મોટા કોળી સમાજના પરિવાર પર આ તાનાશાહીઓ દ્વારા અત્યાચાર ગુજાર્યો છે, ત્યારે સમાજ અમારી વારે આવ્યો છે તો તેને કેમ રોકી રહ્યા છો? તમે કેમ અમારી બદદુઆ લ્યો છો? મારી હાથ જોડીને પ્રાર્થના છે કે અમને ન્યાય અપાવવા, અમારા મકાન પડી ગયા છે, મકાન કરી દેવામાં અમારો સમાજ આવે છે તો તમે કેમ એને રોકી રહ્યા છો? મારી તમને એક જ પ્રાર્થના છે કે આવો નહીં તો કંઈ નહીં, પણ આવે છે એને શું કામ રોકો છો?
મારું નામ હંસાબેન, હું ઘનશ્યામભાઈની પત્ની બોલું છું. અમને અમારી માથે ઇતિહાસ થઈ રહ્યો છે તો હું રજળી, મારા બાળકો રજળ્યા. અમને અમારી સાથે સમાજ આવે છે તો પણ એને શું કામ રોકી પાડો છો? અમારી સાથે અમને ન્યાય અપાવવા આવે છે તો પણ એને શું કામ ના પાડો છો?